જિલ્લા પોલીસે દારૂનો મોટો જથ્થો ભરીને જતું વધુ એક કન્ટેનર દુમાડ સાવલી રોડ પરથી ઝડપી પાડી બે શખ્સોની ધરપકડ કરી હતી. આ અંગે વિગત એવી છે કે મહારાષ્ટ્ર પાર્સિંગનું એક કન્ટેનર વડોદરાથી સાવલી તરફ જઈ આગળ જવાનું છે તેવી માહિતી જિલ્લા એલસીબીને મળી હતી, જેના આધારે ગઈ મોડી રાત્રે વડોદરા સાવલી રોડ ઉપર દુમાડ ગામની સીમમાં વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમી મુજબનું કન્ટેનર આવતા તેને રોકી અંદર બેસેલ ડ્રાઈવર મોહમ્મદ સાદબ અમઝ અલી ખાન, રહે છે શાંતિનગર રોડ, અંસારી મદીના મસ્જિદની બાજુમાં, ભિવંડી, જિલ્લો થાને, મહારાષ્ટ્ર અને ક્લીનર અરબાઝ શકીલ અંસારી, કાપત તળાવ, ગુંગટનગર, ભિવડી, જિલ્લો થાણે, મહારાષ્ટ્રની પૂછપરછ કરતા બંને ગલ્લા તલ્લા કરતા હતા. તે દરમિયાન પોલીસે કન્ટેનરનો દરવાજો ખોલતા અંદર સફેદ પાવડરની થેલીઓ જણાવી આવી હતી અને આ થેલીઓની આડમાં દારૂની પેટીઓ સંતાડેલી મળી આવી હતી. પોલીસે રૂપિયા 38.98 લાખ કિંમતની 19,584 નંગ દારૂની બોટલો, મોબાઈલ અને કન્ટેનર મળી 38.98 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે ઝડપાયેલા ડ્રાઈવર અને ક્લીનરની પૂછપરછ કરતા જણાવવામાં આવ્યું કે મુંબઈ ગુજરાત હાઈવે પરથી ચિચોટી પાસે રોડ પર ઉભેલા એક કન્ટેનર લઈને એક મોબાઈલ ધારકે ફોન કરીને જણાવ્યું હતું અને તેની સૂચના મુજબ દારૂનો જથ્થો ભરેલ કન્ટેનર લઈને નીકળ્યા હતા. અમે અમદાવાદ ગયા બાદ ફોન કરનાર શખ્સે પરત વડોદરા આવવા જણાવેલ એમ 2 દિવસ સુધી આમ તેમ ફરતા હતા. જોતા રહો SURAT CRIME NEWS. ફરી મળીશું નવા સમાચાર સાથે, ડાયરેક્ટર જયસિંહ દરબાર સાથે.